નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં રૂપિયા ત્રીસથી પાંત્રીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ બોલાઈ રહ્યા છે. માણસા માર્કેટ યાર્ડ ચૌદસો પંચાવનથી પંદરસો અઠ્યોતેર રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો પંચોતેર રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ બારસો પંચોતેરથી પંદરસો ત્રેસઠ, જામજોધપુર ચૌદસો અગિયારથી પંદરસો એકવીસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી પંદરસો બોતેર રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો પચીસ રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી ચૌદસો પંચોતેર રૂપિયા. તો મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો કપાસના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. વિજાપુર માર્કેટ યાર્ડ બારસો દસથી પંદરસો પંચોતેર, ચાણસ્મા બારસો બત્રીસથી તેરસો અઠ્યોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ડોળાસા માર્કેટ યાર્ડ તેરસો સાઠથી ચૌદસો પચીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો છવ્વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો ચાલીસથી પંદરસો પંચાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો બ્યાસી રૂપિયા. તો આગળ મિત્રો વાત કરીએ, વિરમગામ માર્કેટ યાર્ડ તેરસો દસથી ચૌદસો છેતાલીસ રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો છેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચીસથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા બારસો પચાસથી ચૌદસો પાંચ રૂપિયા. મિત્રો, સામાન્ય રીતે કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો પંદરસો રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો ચૌદસો પચાસ સુધીના ભાવ જોવા મળ્યા છે, તો અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.